મારું નામ છે ચંદ્રગોવિંદાસ હું સુરત ઇસોનથી છું આજે રાજકોટની અંદર આ તથાસ્થુ આર્ટના શુભ ઉદ્ઘાટન પ્રસંગે અહીંયા હાજર રહેવાનું થયું છે તો એક વિશેષ વાત શાસ્ત્ર કહે છે કે દાતી પ્રતિકૃણાતી યાની કે કોઈને ગિફ્ટ આપવું અને ગિફ્ટ લેવું આ પ્રેમને વધારવાનું એક લક્ષણ છે તો તથાસ્થુ આર્ટ જેમણે આ સુંદર શુભ શરૂઆત રાજકોટની અંદર કરી છે અને ઘણા બધા લોકો આ ગિફ્ટના માધ્યમથી પ્રેમનું આદાન પ્રદાન કરશે તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કે આ શુભ પ્રસંગે આ તથા સ્તુ આર્ટના જેટલા પણ મેમ્બર્સ છે એમને ખૂબ આશીર્વચન આપે અને એવા આશીર્વાદ આપે કે જેના કારણે એમનું આ સોપાન જે છે એ ખૂબ સફળતાના શિખરો સર કરે આપણે જે હા અને વિશેષરૂપથી જે રાજકોટની અંદર દુર્ઘટના બની તો ખૂબ જ દુઃખદાયક આ ઘટના હતી પણ એમાં પણ એક શૌર્યનું જે કાર્ય થયું છે દક્ષ નામના વિદ્યાર્થી દ્વારા પંદર લોકોનું જીવન બચાવવામાં આવ્યું છે અને દક્ષ પણ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે તો એમને પણ આ તથા સ્તુઆ દ્વારા શૌર્ય એવોર્ડથી નવાજવામાં આવ્યા છે જો આ એક સુંદર ઉદાહરણ છે કે બાળકોમાં પણ આવું સાહસ અને આવું શૌર્ય જે અનેક લોકોના જીવન બચાવી શકે છે તો આપણે હૃદયથી શૌર્યને પણ ધન્યવાદ પાઠવીએ કે ભગવાન એને પણ એવી શક્તિ આપે કે જેનાથી આગળ આવાને આવા સમાજ ઉપયોગી કાર્ય એ હંમેશા કરતો રહે હરે કૃષ્ણ હું અનુપમ મિશનનો સેવક અશ્વિન બોલું છું અને વિપુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપવા માટે સાહેબ દાદાએ અમને સૌ સંતોને ખાસ મોગરી આણંદથી મોકલ્યા છે તથાસ્તુ આર્ટનું આજે શુભ શરૂઆત થાય છે તો સર્વ ભાઈઓ વિપુલભાઈ જયેશભાઈ અનિલભાઈ વિવેકભાઈ વગેરે જે સાથે મળીને કામ કરવાના છે તો શ્રી ઠાકોરજી મહારાજને અમે પ્રાર્થના કરીએ છીએ કે એમનામાં સંપ સુહરત ભાવ સંવાદિતતા અને એકતા દિન પ્રતિદિન વધતી રહે તો જે નામ તથા સ્તુ આપ્યું છે તે શ્રી ઈશ્વરના અને સર્વ સંતો વડીલો ગુરુજનોના તેમના ઉપર સદાય આશીર્વાદ રહે તેવી અમે શ્રી ઠાકુરજીના શ્રી ચરણોમાં પ્રાર્થના ઓકે ચિરાગભાઈ ગુંજડિયા છે આજે સોળ દિવસ થઈ ગયા છે અગ્નિકાંડને હજી એ ભયાવ સામે રહે છે હજી રહે છે તે ત્યાંના લોકો તે ગુંગળાઈને સૌથી પહેલા એમનો જીવ ગવાયો છે પરિસ્થિતિ ખૂબ જ ભયાનક હતી ત્યાંની ત્યાં આગ નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર લાગી હતી તો ત્યાં ધુવાળો બહુ જ વધી ગયો હતો ત્યાં અમે બોલિંગ કરતા હતા અને ત્યાંનો સ્ટાફ અમને પછી એમના પાછળના એરિયા પર લઈ ગયો ફર્સ્ટ ફ્લોરે ત્યાં ટીઆરપી એના સ્ટાફનો એક્ઝિટ હતો પણ આગ તેની નીચે લાગી હતી તો ત્યાંથી એક્ઝિટ કરવું પણ શક્ય નહોતું તો ત્યાં કોર્નરમાંથી એક જગ્યા હતી કે ત્યાં પતરા તોડીને જઈ જઈ શકાય એમ હતું તો ત્યાં પતરામાં પાટા મારીને ત્યાંથી અમે ફર્સ્ટ ફ્લોરેથી જમ્પ કર્યો છે અને આજે આપણે તથાસ્તુ આર્ટ આઠ એલ એલપીએ છીએ વિભુલ સાહેબે આપણને અને અન્ય બીજા લોકોએ સન્માનિત કરવા બોલાવ્યા છે

એક બ્રાન્ચ ચાલુ છે અને આ બીજી બ્રાન્ચ રાજકોટમાં આજે શરૂ થઈ રહી છે તથાસ્તુ આર્ટ મેઇનલી જે સ્કૂલ કોલેજો અને એના એવોર્ડ ટ્રોફી મોમેન્ટો અને કોર્પોરેટ કંપનીઓ માટે જે કોન્સેપ્ટફુલ કે જે નવી વેરાયટી માંગે છે લોકો એના માટે રાજકોટમાં એક જબરજસ્ત ભવ્ય શરૂઆત છે તથાસ્તુ આર્ટ ધ મિલેનિયમ बोट्स ऑफ इट रिंग रोड सिल्वर हेड में सामने नाना मोवा सर्कल शुरू हुई oh, ओके डन फ्रेंड्स खास मुंबई से राजकोट आना हुआ है कहते हैं कि हर सफल इंसान कोई नया काम नहीं करता है बल्कि हर काम को एक नए अंदाज से करता है तो ऐसा ही कुछ निराला अंदाज तथास्तु का है तथास्तु के खास विपुल भाई अनिल भाई जयेश भाई देवा भाई सबको में एंड विवेक भाई सबको में ढेर सारी शुभकामनाएं देना चाहती हूँ ज़्यादा खुशी मुझे इसलिए हो रही है कि कॉरपोरेट वर्ल्ड में और राजकोट में रहते हुए पूरे वर्ल्ड में ये मकाम पे एक लेवल पे काम करना जिस तरह से शोरूम विजिट किया और जो कलेक्शन है सीरियसली मैं इतना ही कहना चाहूँगी कि जहाँ में धूम रहे नाम रहे शान रहे भगवान इन पर यू ही मेहरबान रहे कॉन्ग्रेचुलेशन सहीके